પ્રચેતા મુનિ એવું બતાવે છે કે નખ કેશ રોમ મૃલોષ્ટાનામ કામતઃ સકૃદ ભક્ષણે અહોરાત્રમ અભોજનાત શુદ્ધિ. જેની અંદર કોઈ પણ વસ્તુ હોય એમાં નખ પડેલા હોય. તમે લોકો જ્યારે રસોઈ બનાવો ત્યારે બને ત્યાં સુધી, ઘણા જૂના જમાનામાં જોયું છે, પાણીનો લોટો ચાલે ને તો આમ અંદર આંગળી નાખીને ચાલે. એવી રીતે એને ના પકડાય, એને સીધો બહારથી વ્યવસ્થિત રીતે, કારણ કે નખ છે એ અપવિત્ર. અપવિત્ર એટલે શું? તો કે નખ છે ને એ ઝીણા ઝીણા બેક્ટેરિયાઓને અંદર સંગ્રહે છે. આપણે ગમે ત્યાં બધે ફરતા હોઈએ અને એ બેક્ટેરિયાઓ અંદર છુપાઈને બેઠા હોય છે. તમે જુઓ, આજે આ કોરોનાથી બચવા માટે લોકો ગરમ પાણી પીવે છે, પણ એકલું ગરમ પાણી અસર નથી કરતું. એનું કારણ છે કે તમે ગરમ પાણી પીવો એ ક્યાં જાય? પેટમાં જાય. તો આપણે જે બેક્ટેરિયાઓ છે એ નાક દ્વારા અંદર પ્રવેશ કરે છે. હવે નાકની અંદર ભગવાને ગાળવાની વ્યવસ્થા રાખેલી છે અને બરોબર સાફ ન કરતા હોય એને તો હોય જ. એટલે એ નાક દ્વારા જ્યારે અંદર જાય ત્યારે બેક્ટેરિયાઓ વચ્ચે અટવાઈ ગયા હોય. તમે ગરમ પાણી પીધું હોય ત્યાં સુધી એ અંદર ન જાય, પછી પાછા શ્વાસ દ્વારા એ અંદર જાય. એટલે બે વસ્તુ તમે ભેગી કરો, નાસ પણ લ્યો એટલે નાકની શુદ્ધિ થઈ ગઈ, અને ગરમ પાણી પીવો એટલે અંદરના અવયવોની શુદ્ધિ થઈ ગઈ. આ બે એક સાથે કરે તો એ આ રોગથી રક્ષણ મેળવી શકે. એક વસ્તુથી રક્ષણ મળતું નથી. તો એવી રીતે આ જે નખ છે તો એ અપવિત્ર. પછી કેશ કહેતા વાળ પડેલા હોય, પછી રૂવાડા વગેરે પડ્યું હોય, કાંઈ માટી વગેરે ઉડીને પડી હોય, લોઢાનો કાટ વગેરે પડ્યું હોય, એવી વસ્તુઓને તમે અજાણતા એક વખત પીવો તો શું લખ્યું છે? સકૃદ ભક્ષણે અહોરાત્રમ અભોજનાત શુદ્ધિ. એક ઉપવાસ કરવો. ગાળ્યા વગરનું પાણી પીવાઈ જાય, ગાળ્યા વગરનું દૂધ પીવાઈ જાય તો એનું પ્રાયશ્ચિત શું છે? એક ઉપવાસ. ઘી તેલ વગેરે એક વખત ઉપયોગમાં ગાળ્યા વિનાનું લેવાઈ જાય તો એનો એક ઉપવાસ નકોરડો કરવો. હવે આવું સ્વામિનારાયણ ભગવાન નથી કહેતા, પ્રચેતા ઋષિ કે એનું પ્રમાણ આમાં શતાનંદ સ્વામીએ આપ્યું છે. એટલે દૂધ હોય, ઘી હોય, તેલ હોય, બીજા કોઈ રાંધેલા વસ્તુ પદાર્થ હોય તો એની અંદર નખ, કેશ આ બધું જોવું. રૂવાડા વગેરે પડે, માટી ઉડીને પડે અપવિત્ર જગ્યાએથી તો એ પણ અપવિત્ર થતું હોય. લોઢાનો કાટ છે શરીરને નુકસાન કરતા છે. એટલે આટલો બધો દંડ મૂક્યો એટલે લોકો ભૂલ કરે નહીં. પછી બહારથી લાવેલું દહીં એને વલોવીને ગાળી લેવાથી શુદ્ધ થાય છે. સીધા ચમચા ભરવા નહીં, કારણ કે બહાર દૂધ ગાળેલું હોતું નથી એટલે દહીંને ગાળવું પડે છે. ઘણી વખત તમે દૂધ વગેરે ગાળો, આ તમે ઘેર પશુઓ રાખતા તમને અનુભવ હશે કે જ્યારે તમે દૂધ ગાળો તો ગરણાની અંદર કાંઈ નીકળતું કે નીકળે જ નહીં? કચરો નીકળે ને? તો ગાયનો એવો સ્વભાવ છે કે આખા શરીરને ધ્રુજાવતી હોય, તો એ વખતે એના શરીર ઉપરથી પાતળી એવી કોઈ ચામડી હોય, એના રૂંવાડા હોય, એ બધું અંદર ખરતું હોય. એટલે ક્યારેક કોઈ કૃમિ કીટ તમે જુઓ તો ગાય દોવાનું કહેતા ગાય બાંધવાનું જે સ્થાન હોય ને ત્યાં ઘણા બધા મચ્છરિયા, ઝીણા જંતુઓ વગેરે ઉડતા હોય, તો દોતા દોતા એ તમારા પાત્રની અંદર પણ પડતા હોય. એકદમ સૂક્ષ્મ હોય એટલે તમારી દ્રષ્ટિમાં ન આવે, પણ તમે ગાળો એટલે એ બધા અટકી જતા હોય છે. એટલે ગરણાની અંદર તમે ઘણી વખત જળ, ઘી આ તે ગાળો, તમને લાગે ચોખ્ખું, પણ એમને બહાર પડ્યું હોય, ક્યારેક ઢાંકવામાં કાંઈક મિસ્ટેક થઈ ગઈ હોય તો અંદર કીડી હોય, કૃમિ, કીટ, પતંગિયાની પાંખ હોય, મકોડાના પગ હોય, આવું બધું નીકળતું હોય છે. તો એટલા માટે ગરણાથી ગાળવું બહુ જરૂરી છે. અને ખાસ કરીને દૂધ ગાળવાના જે ગરણા હોય ને એને સાબુ લગાવીને કાયમ ધોવા, સીધા એમને એમ નહીં, કારણ કે એની અંદર બદબૂ આવતી હોય, પીળાશ આવી જાય, પછી તો દૂધમાં ન હોય એટલા બેક્ટેરિયા તમારા ગરણામાં થાય અને ગાળીને અપવિત્ર બને. એટલે એને બરોબર એ કડક ન થઈ જાય, એ પીળા ન પડી જાય, એ રીતે બરોબર સાબુ દઈ ધોઈ અને બરોબર એને નીચોવી, ઝાપટી અને પછી જ એને સૂકવવા જોઈએ. ઘણાના ઘરે તમે જુઓ તો ગરણાઓ દૂધ ગાળવાના તો એવા હોય કે આપણે એના 5 ફૂટ દૂર હોય તો એમ થાય કે દૂધ ગાળવાનું ગરણું પડ્યું હશે. પહેલાંના સમયમાં ખેડૂતો નહોતા ભથાણા રાખતા, એવા ગરણા હોય. કોઈ ડૉક્ટરને કોઈને સર્જરી કરવી હોય ને તો ક્લોરોફોર્મની જરૂર નહીં, આનું ગરણું સુંઘાડે એટલે આરામથી ઓપરેશન થઈ જાય. આવા દુર્ગંધી વસ્ત્રો, પાત્રો આવું કાંઈ પણ ક્યારેય નહીં રાખવું. આપણા સત્સંગી છીએ, કેવો ઉજળો ધર્મ મહારાજ એક એક વસ્તુ ઉપર આપણું કેવું સરસ રીતે ધ્યાન દોરે છે. સત્સંગીને ઘેર દરેક નળ ઉપર પણ, નળ ઉપર એટલે નળને ગરણા બાંધેલા રાખવા જોઈએ. કોગળો કરવો હોય, વાસણ માંજવા હોય, હાથ પગ ધોવા હોય, બધે ગાળેલા પાણીનો જ ઉપયોગ કરવો. અને એ કોથળીઓ હોય, એ ગરણાઓ હોય, એને 2-4 દિવસે બરાબર ધોઈ નાખવા. ઘણાને ત્યાં નળે કોથળી બાંધી હોય ને તે લાકડા જેવી થઈ ગઈ હોય, એને આમ ઊભી રાખો તો ઊભી રહે. એવી રીતે નહીં, એને બરોબર સાફ કરવી પડે. અને માની લો કે એ કોથળીને તમે સાફ નથી કરતા, કાયમ એની અંદર બેક્ટેરિયાઓ અટવાય, પછી એમાં ને એમાં બેક્ટેરિયા મરે ને એમાંથી થઈને બધું પાણી પાછું આપણા પાત્રોની અંદર આવતું હોય છે. એટલે એને સાફ કરવા જરૂરી છે. પાણીમાં ને પાણીમાં કોઈ પણ વસ્ત્ર રહે એટલે જલ્દી સડી જતું હોય. તો ઘણીવાર પાણીના ફોર્સને કારણે ગરણાની અંદર ફાંકા પડી જતા હોય છે. એટલે બરાબર બધું જોવું ધોવું. તમારે તો કંઈ નોકરી કરવા જવું નથી, તમારે આ જ સફાઈ કરવાની છે. તમે મિનિસ્ટર છો પણ હોમ મિનિસ્ટર તમારી ખુરશી છે. ઘરને સરસ રીતે ચોખ્ખું રાખવું, ચોખ્ખાઈથી રસોઈ વગેરે બનાવવું, ભગવાનના સ્મરણ સાથે બધાયને જમાડવું. એટલે આ વસ્તુનું ધ્યાન તમારે ખાસ રાખવું. ખાલી પીનો મારવામાં જ ધ્યાન રાખવું નહીં.